શિક્ષણ વિભાગ માટે પણ ચિંતાજનક અને શિક્ષણની વ્યવસ્થા માટે પણ ચિંતાજનક છે આ એક બનાવને માત્ર બનાવ પૂરતું લેવાની જરૂર નથી પણ આ સમગ્ર વ્યવસ્થામાં ક્યાં ક્યાં ખામી છે આપણે ક્યાં ગાંધીથી દૂર જઈ રહ્યા છીએ ગાંધીના વિચારોથી ગાંધીના વિચાર એટલે સત્યના અહિંસા વર્ગખંડની અંદર આજે અહિંસાના પાઠ ભણાવવાની અતિ આવશ્યકતા છે

બાળકોમાં હિંસાનું વલણ વધે છે એકલતાના કારણે વધુ જે મા બાપો વધી પૂછતા કે મારો બાળક શું કરે છે એટલે રોકવાનું અને ટોકવાની પ્રક્રિયા પણ બહુ અતિ આવશ્યક હોય છે ત્યારે હું આપના માધ્યમથી માન કરું છું કે સરકાર સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓએ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે પણ બાળકનો સર્વાતી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય એટલે બાળકને ખબર પડે કાં કરાય કે ન કરાય બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું અને બાળકની જિંદગી બચાવી શકું જે આપણા માધ્યમથી મળે છે કે નિધન થયું છે એના પરિવાર માટે બહુ ચિંતાનો વિષય છે ત્યારે આ સંજોગોની અંદર આપણે સૌ સાથે મળીને એ દિશાનું કરીએ આ સામૂહિક પ્રયત્ન કરીએ અને સરકાર ખાસ કરીને એ બાબતનું ચિંતા વ્યક્ત કરે ખાલી કેવા પોને જાહેરાતમાં મૂલ્ય આધારિત શિક્ષણ નહીં પણ સાચા જ મૂલ્યો શીખવાડે તો મને એમ લાગે છે કે બાળક વર્ગખંડમાં જ બાળક તૈયાર થતું હોય છે અને એમાં જ બાળકનું ભવિષ્ય બનતું હોય છે ત્યારે વર્ગખંડના શિક્ષણની અંદર સર્વાંગી વિકાસમાં સૌથી અગત્યના પાઠ હોય તો એ અહિંસા છે અને સત્ય છે અને એ દિશામાં આપણે સૌ ગાંધી માર્ગે આગળ વધીએ બાળકનું પણ એમાં જીવનમાં કરીએ પ્રાર્થના સભામાં પણ ગાંધીના વિચાર કરીએ અન્ય એક્ટિવિટીમાં પણ ગાંધીની વાત સાથે આપણે કરીએ માનુભાવોની વાત સાથે કરીએ બાળકનું ઘડતર કરીએ તો મને એમ લાગે છે કે આ દેશનું ઘડતર મજબૂત થશે